હેલો, કેમ છો બધા? મજામાં? કેમ છો ધાર્મિક? મજામાં? તો જો આવા હાલ છે, ઓફિસે જવાનું, ઓફિસથી આવવાનું, છોકરા હાચવરાવવાના અને ઉપરથી જો ભાખરી કરાવું, જો ભાખરી બનાવરાવું છો.
ઉપરથી ભાખરી બનાવવાની.
થોડું એવું માથા ભારે બનવું જ પડે. હવે તો ગીતે નથી આવતા, કેવું કંઈક ગીત આવ્યું છે, હા એવું છે.
માથા ભારે બૈરું.
એટલે જો હમણાં તો એવું હાલે ધાર્મિકને.
મમ્મી, પાણીની બોટલ ભર દે.
શું પાણીની બોટલ તો ભરી હતી જ ખરી પપ્પાએ, પછી હવે નથી પીવાનું.
પી ગઈ બધું.
શાંત.
હા, હું વણું એટલે
પી તો ગઈ,
ધાર્મિકને ટ્રેનિંગ પૂરી અપાઈ ગયેલી છે. સારી ભાખરી વણો છો તમે,
પી તો ગઈ.
પણ હવે મૂકી દે, પછી પાછું પછી ખાવાનું નહીં ચાલે એટલે.
ચાલી ચાલી.
ઉમર આને હાય કેવું. હા કેતો કેતો હાય હાય કે તો ખરો, હું કેવું છે કે હાય કે.
ફ્રેન્ડ્સ, ઉભા રહેજો, મારી પાસે એક વસ્તુ છે. ફ્રેન્ડ્સ, મારી ભેગા આવો તો. પ્લીઝ ભાખરી.
તો જો અમારે આજે ભાખરીના કારીગર આ તો થયા હેરો વન ને ટુ અને આ થ્રી, આ છોટું, આને બી કરવી છે બોલો.
વન ટુ થ્રી.
તો આ શ્રીબેને તો જો હાર્ટ ને બાર્ટ ને બધા શેપ સરસ બનાવ્યા.
અરે, સર્કલ તો રહી જ ગયું.
હજી હજી આનું વણી દઉં, ઊભી રહે એટલે એના સર્કલ કરી નાખજે. ઓકે, વણી દઉં તને. તો ધાર્મિકની ભાખરી તો આમ મંદિર જેવો ટેસ્ટ આવ્યો.
હવે વારો છે.
બહુ જાડી બનાવું એટલે દળદાર હોય ને તો આખી શેકાય સારી.
હા હાચે ખારી લાગી. હમ હા, આને જોવું,
સેટ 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 સેટ.
ઊભી રે બતાવું તને બતાવું. તો ધ્યાન અમે આમ ભાખરી બહુ ઓછી ખાય, પણ એના પપ્પાના હાથની છે કેવો ખાવા માંડ્યો. હા કે બોલ તો ખરો કંઈક. એમ ન્યા છે ધ્યાનમ, ધ્યાનમ ક્યાં છે? આયા છે. અ ઈ કે મને બતાય, ઓલી શ્રી કે મને બતાય, મારે એવું કરવું. શ્રી હું કહે છે જો એના ભાખરી ખાવા માંડી શ્રી હોતન.
જો મારી આ બે મોટી થોડી ખાલી મેં વાટાથી કાપી અને આ બધા શેપ હાથ ખાઈ ગઈ, ફ્લાવર એક બાકી છે.
તો શ્રી આજે કેવું ખાવાનું બન્યું? તું કંઈક બોલતી હતી.
ડિલિશિયસ.
ડિલિશિયસ, મજા આવી
કે બાત હે.
એવું છે? ઓહો. તો શ્રી જો દહીં તીખારી ખાય છે, ભાખરી ને બધું ખાય છે. અને આજે તો સારું લાગે, ડેલિશિયસ ભાખરી મને બી લાગી. હા ધ્યાન. હમ આ પ્રેગ્નન્સીમાં શૂટિંગ કરવાની સાઈડ ઇફેક્ટ લાગે છે મને તો. કેમેરાના શોખીન છોકરા એવું છે. તો ધ્યાનુના તોફાન બહુ હોય ત્યારે અમે આવું કરીએ. આ સૂકા મરચાં મને એમ કામ બહુ લાગે અને તરત શાંતિ થઈ જાય છે. જબરું રોયો અત્યારે, એટલી ધમાલ કરી, ધમ પછાડા કરી દીધા એવું કહેવાય, એટલી ધમાલ કરી અને હવે ઓકે થઈ ગયો છે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો બસ કાલનો દિવસ તો પત્યો. સાંજે એક વહેલું સુવે તો એક મોડું સુવે. તો શ્રીબેન બપોરે સૂઈ ગયા એટલે રાતે દોઢ વાગે સૂતી. ત્યાં આમ સૂઈ ગયો તો કાલે વહેલો, તો આજે વહેલો ઉઠી ગયો અને વહેલો સૂઈ પણ ગયો. અને હવે શ્રીની ચાલે છે એક્ઝામ, એટલે શ્રીબેન બહુ વહેલા આવી જાય છે, એટલે અમારે રસોઈ ફટાફટ બનાવવી પડે. અને આજે અમારે પાતાપુર જેવો માહોલ થઈ ગયો છે, કેમ કે આજે અમારે સવારે સાત વાગ્યાથી લાઇટ જતી રહી છે, વીજળી કટ ઓફ થઈ ગઈ છે અને બાર વાગે આવવાની છે. તો ધ્યાનમ લાઇટ પંખા બંધ થવાના કારણે જ ઉઠી ગયો હતો. બસ તો હવે એ સૂતો છે ને રસોઈ બની ગઈ છે મારા માટે ડાયટ ફૂડ. જો તો અહીંયા ધ્યાનુભાઈ સૂતો છે, બસ સુવડાયો છે ને આ ઘરકામ બધું જ બાકી છે. આજે મશીન તો હજી શરૂ નહીં થાય. જો આ ગરમ પાણી, હવેથી હું રોજ ગરમ પાણી પીવાની છું. આ વન લીટરની બોટલ લીધી છે, એમાં ભરી દેવાનું છે અને ગરમ, લ્યુકવાર્મ, ઓવર ગરમ નહીં, હા, એ બી હેલ્થ માટે નહીં સારું. છોલે ચણા બની ગયા છે અને મારા માટે ભાત છે. તો હું મારું હજુ સ્ટાર્ટ કરું, મતલબ ડાયટિંગ શરૂ છે, ડાયટ ફૂડ, હેલ્ધી ફૂડ ખાવાનું, પણ એવું થાય છે કે થોડું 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 કંઈક ને કંઈક ખવાઈ જાય છે, એટલે વજન સેવન્ટી સેવન પોઈન્ટ ફાઈવ અટકી ગયો છે. એવરી ડે મોર્નિંગ મારો empty stomach seventy seven K G આવતો હોય છે, પણ સાંજ સુધીમાં ક્યારેક સેવન્ટી એઇટ થઈ જાય, ક્યારેક સેવન્ટી નાઇન થઈ જાય અને ક્યારેક બહાર જમવા ગયા હોય તો એટી થઈ જાય. પણ છેલ્લા પંદર દિવસથી સિત્યોતેરે ચોંટી ગયેલું છે. હવે એ જ્યારે છોતેર થશે ને ત્યારે મને શાંતિ થશે કે હા, એક કિલો ઘટ્યો. અને હા, હું ગુજ્જુ પૂનમમાં છે ને, હમણાં શ્રીની એક્ઝામ ચાલે છે એટલે બાકી હું ડેઇલી પ્લાનિંગ કરું છું કે હું ડેઇલી મારો જે આપણે થર્ટી ડેઝનું સ્ટાર્ટ કરવું છે તો એ શું હું સ્ટાર્ટ કરીશ. મને બહુ બધા પર્સનલ મેસેજ આવે છે, હું જવાબ બી કરું છું, પણ એટલું લાંબુ લાંબુ ટાઈપ કરવું અને બધાને પર્સનલી જવાબ દેવામાં પહોંચી નથી વળાતું, તોય હું ટ્રાય કરું છું, બરાબર એવું છે. એવું કહીને આપણે ગુજરાતમાં કોઈ બી વસ્તુ ટાઈમ ના હોય એમ, લાઈક બાર વાગે કહીએ તો સાડા બારે આવે કઈ બી વસ્તુમાં. તો સેમ વીજળી કટોતીમાં બી એવું જ થયું છે. બાર વાગે આવવાની હતી, સાડા બારે ફાઇનલી આવી, તો જાણે જીવ આવ્યો હોય એવું લાગ્યું. પણ રસોઈ બની ગઈ છે એટલે વાંધો નથી. તો ધ્યાન અમને અહીંયાથી અહીંયા શિફ્ટ કરી દીધો પંખા નીચે. અને તો હવે ઝાડવાર એક અખતરો કરું છું. ડીફ્રોઝ થઈ ગયું હતું કેમ કે લાઇટ જતી રહી હતી. તો આ જો આ સિંગલ ડોરવાળા ફ્રીજના ડ્રોબેક, તો એમાં એટલો બરફ જામ્યો હતો, એ હું વિચારું છું કે બધા ઝાડવામાં બરફ નાખીએ તો શું થાય ખબર નહીં, પણ ટ્રાય મારું છું. આ મની પ્લાન્ટ અમે સુકાઈ રહ્યો છે, થોડાક દિવસ પહેલાં કર્યો. આ એક લાઈન સારી છે, આ એક લાઈન જતી રહી એવું લાગે છે, તો એમાં મેં થોડો બરફ નાખ્યો. પછી આગળ બી થોડાક છોડવાઓ છે, એને બી ટ્રાય મારીએ.
હમ એ બધા લાઈવ છે પણ આગળ વધતા નથી, અટકી ગયા છે. હા, એક તો મસ્ત જઈ રહ્યો છે, આ બહુ ફાઇન થઈ ગયો છે. આમાં મેં કેળું નાખ્યું હતું ને, ખરાબ કેળું થઈ ગયેલું હતું ને, એ સેજ કાપીને માટીમાં દાટી દીધું હતું, તો એ પછી આ મસ્ત ઉગ્યો છે. પછી આ મની પ્લાન્ટ છે ને, એ ખબર નહીં એમનેમ છે, હવે ક્યાંક બીજેથી ફૂટશે. આ ઉપરની કળી છે ને એ જતી રહી, એ ધ્યાનમના કારણે. અને આ પણ છે ને પાંદડું એક એમનેમ લાવ્યું છે અને મને લાગે નીચેથી એક ફૂટવાનું છે, એટલે એને બી રહેવા દીધું છે. અને આમાં આ બધી વેલ છે, જીવિત છે, પણ હાડી નવા કોટા નહીં આવતા, નવા ફૂલ નહીં આવતા એવું છે, તો એને બી થોડો બરફ આપી દઈએ. ખબર નહીં શું થવાનું છે, પણ એમ જ નાખી દઈ રહી છું. ચલો થોડું ઘણું જાય તો બસ, ખબર નહીં બળે બળે કે શું થાય. હવે આ બરફનો ટુકડો આને નાખી દઈએ એક. હવે આ હજી આને વધુ આપી દઈએ. હા, ઠંડુ ઠંડુ પાણી, જલ્દી જલ્દી ફૂલડા આવવા માંડો. મેં આ બધાને છે ને, મેં મમ્મી સાથે પાતા પરથી માટી મંગાવી હતી, મમ્મી માટી પણ લાવ્યા અને હારવાર થોડાક પોદળા લાવ્યા હતા, એટલે સુકાયેલા હોય ને એ ખાતર છાણિયું અમારે મોરલીનું એ પણ નાખેલું છે આમાં થોડું થોડું એક દિવસ. એટલે એવો મને બહુ આઈડિયા નથી, પણ હમણાં હું નર્સરી ગઈ હતી ને તો એણે એવું કીધું હતું કે તમે પંદર દિવસે કે એમ નાખ્યા કરો ને તો પ્લાન્ટ સારા રહે. શું તમને સાચે જ આઈડિયા છે એવું કંઈ હોય તો મને કહેજો. જો કે છાણિયું ખાતર તો સારું છે. આ પ્લાન્ટને બી આજે ધોઈ નાખીએ થોડોક. એવું મેં જોયું હતું વિડીયો કે પ્લાન્ટ્સને ધોવા જોઈએ, એમાં બી બરફ નાખીશું. આને તો બરફ સારું જ હોય કદાચ, ઇન્ડોર પ્લાન્ટ છે એટલે. હમ ધોવાઈ ગયો છે મસ્ત. અને આજે આને હું તડકામાં મૂકવાની છું, એટલે બાલ્કનીમાં આજે સાથે મૂકી આવીશ અહીંયા. પણ મારે ધ્યાન ના આવે એ ધ્યાન રાખવું પડે, નહીંતર પ્લાન્ટની વાટ લગાવી દેવાનો છે. હવે રહ્યા મારા તુલસી માતા. તો સિરિયસલી કહું, મને એમાં તો તુલસીમાં સુકાઈ ગયા, પણ મેં કાલે થોડું પાણી દીધું તો કાલે પ્લાન્ટ આખો આમ સુકાઈ ગયો હતો, અને જેવું પાણી દીધું ને તો મને તો એમ થયું કે હવે તુલસીમાં નવા લેવા પડશે, પણ એ તો પાછા કોળાઈ ગયા, એટલે આજે મોજમાં આવી ગયા. તો એને બી નાખી દઉં. એમાં થોડું વર્કઆઉટ કરવું પડે એમ છે, પણ આ કોળાઈ ગયો છે પ્લાન્ટ. બસ. તો યે હમારા ખાના દેખો તમને બરાબર. ધાર્મિક તો રોટલી ખાઈ નહીં વજન ઉતારે, એ તો રોટલી ખાય છે, પણ એનો મારી હારોહાર વજન ઉતરે છે.
ચલો, અમારે ક્યાં છે.
ઉભી રહે એક મિનિટ. આમાં બેનો વજન અત્યારે સેમ અટકેલો છે. અને હવે શ્રીબેનને આજે એક્ઝામ કેવી રહી?
મસ્ત, બહુ મસ્ત, પણ બહુ કંઈક બતાવીશ મારી ક્રાફ્ટ બુકમાં.
ત્યાં બટન ખુલ્લા છે, કઈ વાંધો નહીં. ક્રાફ્ટ બુક બતાવી. જો અમારી શ્રીની પેજ ફેરવે રે, ફેરવે રે. હા, જો.
આ બિંદીથી કર્યું મેં મેં સ્ટાર દીધો.
અરે વાહ.
સેમ આવું જ.
હમ અરે, આમાં જ સ્ટાર છે.
ડ્રોંગ તો ડ્રોંગ તો દીધેલું છે.
ફેરવે રાખાવું. એક દીધેલું છે ને એક શ્રી કરે છે. તો જોજો કયું સારું. આમ તો શ્રીનું કરેલું વધુ સારું લાગે હો, દીધેલ કરતાંય. આ એક નથી બરાબર લાગતું. આમાં ખબર પડી જાય શ્રીએ કયું કર્યું. This is nice. હા બેટા, આ તો બહુ fine.
This I make, this is coming.
હમ સરસ.
પછી હું ફ્લાવર બતાવીશ. બે ત્રણ પ્રકારના ફૂલ બનાવ્યું. અમે ફૂટબોલ બનાવ્યું છે.
અરે વાહ, મસ્ત ફૂટબોલ છે.
આ મેં બનાવ્યો આનો.
તે બનાવેલો વધુ સારું દેખાય છે. આ પણ મસ્ત છે તારો વાળો. આ તો બહુ ફાઇન છે ફ્લાવર. શ્રી, તે તો પરફેક્ટ કર્યું. અરે વાહ.
બરાબર.
હમ હમ ઉભા રહી આવો. એટલે હા શ્રી, રિયલી નાઇસ. તો તને ક્રાફ્ટિંગ, અચ્છા અચ્છા, તને એક્ઝામ આવવાની છે આ વખતે ક્રાફ્ટિંગની પણ?
અને આ લાસ્ટનું કલરિંગમાં બિગ સ્ટાર. પછી પૂરી બુક.
અચ્છા, તો આવવાની છે, મેં મેં કીધું છે મને એ આપ્યું છે.
મેં ક્રાફ્ટિંગ બનાવ્યું સ્કૂલે.
ઓકે, ચલો બેસી જાઓ જમવા ફટાફટ. એનર્જી ભેગી કરવી પડશે ને.
આ બધું ક્રાફ્ટિંગનો સામાન આવ્યો ખૂણામાં.
ઓકે ઓકે, પહેલાં હવે જમી લઈએ. ભાઈ ઉઠે તો એ બધું તોડી નાખશે, એટલે એને હાચવીને મૂકજે બુકને. ઓકે. અરે ભગવાન, મારી દીકરી. હાલો હાલો, બેસી જાઓ. લાવો.
શ્રી મેં કીધું, મમ્મી તને વાલી વાલી ભાષામાં બોલે નકર કેમ કે સંજય ભાઈ જાઓ
એટલે હું કે મમ્મી,
આપણે
એટલે ટ્રીક
આ ખોલો ને એને આપો રોટલી. હાલો.
એટલે ટ્રીક શું હતી કે તું ખુશ રહે ને. હું ઓલા પેપરમાં સેડ હતી, નકર તું ખુશ હોત ને તો એ બી આખું સારું જ જાત. મેથ્સમાં થોડું થોડું ખોટું ભરવાનું હતું, પણ પપ્પાએ ખુશની ટેકનિક શીખવાડી, એના કારણે બધું સાચું.
હા, તો હવે કાલ ઈવીએસમાં આપણે ખુશ જ રહીશું. ઓકે, તું ખુશ રહીશ તો હું પણ ખુશ રહીશ, તો હું રાડો નહીં પાડું.
અને પપ્પાએ કીધું, અગર તું સેડ રહીશ તો બધા તને ગુસ્સો દિલાય, હજી સેડ કરશે આજુબાજુ વાળા, સ્કૂલ વાળા બચ્ચા, મેમ. અને તું ખુશ રહીશ અને તો પછી આજુબાજુ ફ્રેન્ડ્સ કહીશ, વાહ, તને મસ્ત આવડે.
મમ્મી. હમ
પછી ટીચર કે, વાહ, તુજે ઇનામ તો દેના પડેગા શ્રીનિધિ, એવું બધું થાય. એટલે ખુશ જ રહો.
હા, ખુશ જ રહો, બરાબર, ખુશ જ રહો. તો શ્રીને તો આજે બહુ ભાવ્યું. શ્રીએ બે રોટલી શાક એ ખાધું અને મારી જેવું જો રાઈસ એન્ડ શાક પણ ખાય છે. તો મમ્મીને આજે રસોઈમાં કેટલા star?
Hundred.
Hundred. Wow, thank you બેટા. કેસુડાનું પાણી પણ તૈયાર છે. હા, બેવ માટે. એટલે હવે હું એવું કરું છું, ગાળવું ના પડે, આવી રીતે કપડામાં બાંધીને મૂકી દેવાનું, એટલે પલળી જાય મસ્ત, ગાળવાનું પણ નહીં. શ્રી પણ નાશે. ધ્યાનું પહેલી વાર નાશે, શ્રી બીજી વાર નાશે. પણ હવે ધ્યાનું ઉઠે નહીં ત્યાં સુધી શ્રીને ભણવાનું છે ઈવીએસ. કાલે છે ઈવીએસની એક્ઝામ. અને આ ધ્યાનમભાઈનું જમવાનું તૈયાર. Baby is ready now. આ શું કર્યું ધ્યાનું? આ આ શું છે? આ જો તો.
તો એના એને કાલા ટીકા કરીને એવો જોવે. હા બોલ દીકુ. હા જો શ્રીનો કોમ છે, કાલ બતાવ્યો ને તે પાછો કેમ બતાવ્યો? વાગશે વાગશે. આ બેડ એવો છે ને, આમાં જાતે ન ઉતરી શકે, આમાં ઘસાઈ જાય એવું છે, પગને છોલાઈ જાય. તો જો આ બચ્ચું પાર્ટી ખાઈને બેસી ગયું, ડિનર અમારો પતી ગયો. હવે શ્રીબેનને કાલે અઘરું પેપર હે ઈવીએસ આવ્યો જો તો એ આવે, હાય કેવા આવે જો બધાયને. આવતો રે આવતો રે આવતો રે મારી ભાઈ, આવતો રે આવતો રે. હું ધ્યાન હું કેટલી આ
શું છે આ? શું છે?
હાલો કર ધ્યાન, હાલો ફોન કરતો, હાલો એમ કે,
હું હતું? હા,
હાલો બા દાદા કે તો કાકા બોલ હાલો.
અહીંયા તું લખે. હા, લખે તો
તો અમારે હવે ગાડી ચલાવતા જઈએ છીએ ને ફોનમાં વાતો કરતા જઈએ છીએ અમે. હા.
ડ ઉ ત ર કેટલા લખ્યા?
ડ ઓ ક ટ ર.
ડ ઉ ક.